કન્યા કેળવણી શાળા પ્રવેશો અંતર્ગત મુવાલ ગામે મુવાલ ગામના વડીલ શ્રી પ્રવીણસિંહ બાપુ, ગિરવરસિંહ રાજ અને સર્વે ગ્રામજનો ભેગા મળીને શાળા પ્રવેશોનું ખૂબ સુંદર આયોજન કરવામાં આવ્યું. નવા પ્રવેશ લેતા બાળકોને એમના જીવનમાં શિક્ષણના ક્ષેત્રે ખૂબ આગળ વધે અને મુવાલ ગામમાં શિક્ષણ અને આરોગ્યની સુવિધાઓ તમામ પ્રકારની ગામને મળી રહે એવી તમામ સરકારની યોજનાઓમાંથી તમામ ચૂંટાયેલા પ્રતિનિધિઓની અને ગામજનોની રજૂઆતને લઈ અને જે કંઈ કામ કરવાના બાકી હશે તમામ કામો કરવા માટે સદાય બધા જોડે રહી અને એના પ્રયત્ન કરીશું. આપ નવા પ્રવેશ લેતા બાળકોને ખૂબ શુભેચ્છાઓ, ખૂબ શુભકામનાઓ.
લાવ સ્ટાર્ટ.
આજ રોજ મુવાલ મુકામે કન્યા કેળવણી અને શાળા પ્રવેશોનો કાર્યક્રમ અમારા વિસ્તારના જિલ્લા પંચાયત સભ્ય ભાઈ શ્રી અર્જુનસિંહ પડિયારના નેજા નીચે અહીંયા કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો અને એમાં આંગણવાડીના બાળકો અને પહેલા ધોરણના બાળકોને પ્રવેશ આપવામાં આવ્યો અને જે બાળકો જે વિષયમાં એ સારા માર્કથી પાસ થયા છે એ લોકોને ઇનામ વિતરણ કરવામાં આવ્યું. ત્રણ બાળકો નવોદય વિદ્યાલયમાં પ્રવેશ મળ્યો છે આ શાળાનો, એટલે આ શાળાનું ગૌરવ છે અને બીજી અનેક યોજનાઓમાં પણ આ શાળાના વિદ્યાર્થીઓને લાભ મળ્યો છે. અને આ કાર્યક્રમના અંતે અર્જુનસિંહે પણ આ ગામને શિક્ષણ અને આરોગ્યમાં જેટલી મદદ થાય એમના થકી એવું પણ એમણે એલાન કર્યું છે. અંતમાં વૃક્ષારોપણ કરી અને આ કાર્યક્રમ પૂર્ણ કર્યો.